ભારતીય ક્રિકેટ ટીમના એક સમયના કેપ્ટન અને કોચ રહી ચૂકેલા વડોદરાના અંશુમન ગાયકવાડને બ્લડ કેન્સર છે. લંડનમાં અત્યારે તેમની સારવાર ચાલી રહી છે. કરુણા એ છે કે એક બાજુ આપણા વર્લ્ડ કપ વિજેતા ટીમના ખેલાડીઓ પર કરોડો રૂપિયાનો વરસાદ થઈ રહ્યો છે અને ખેલાડીઓ પૈસા સ્વીકારવાની પણ ના પાડે છે, એટલી બધું નાણાંનો ધોધ વહી રહ્યો છે. ત્યારે અંશુમનને સારવાર માટે પૈસાની મદદ કરવા 1983 વર્લ્ડ કપ વિજેતા કેપ્ટન કપિલ દેવે બીસીસીઆઈને મદદ માટે અપીલ કરવી પડી છે. લંડનની કિંગ્સ કોલેજમાં અંશુમનની સારવાર ચાલી રહી છે. મહત્વનું છે કે આ એ જ અંશુમન છે કે જે 1983 વર્લ્ડ કપની ટીમના મેમ્બર હતા પણ રમ્યા ન હતા. બહુ ઓછા લોકોને અંશુમનની આ બીમારીની ખબર હતી, પણ સંદીપ પાટીલે એક અખબારમાં લખેલી કોલમમાં ઉલ્લેખ કર્યો પછી સૌને તેમની બીમારીની જાણ થઈ હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.